જય માતાજી મિત્રો. મિત્રો, ફિરોજી ઈરાની ગુજરાતી ફિલ્મના મહાવિલન એટલે કે જોરદાર અભિનેતા, એમના જ ડાયલોગ એમની એક્ટિંગમાં જ અને એમના અવાજમાં જ સાંભળવા માટે Govind Bajaniya YouTube Govind Bajaniya official YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાંભળો ગોવિંદ બજાણિયાના અવાજમાં નહીં પણ ફિરોજી ઈરાનીના અવાજમાં ગોવિંદ બજાણિયાના મુખે સાંભળો ડાયલોગ.
આ રૂપ સિંહના રૂપને એની જણનારી નથી ઓળખી શકી તો પેલી બે કોળીની કળવીસ ઓળખી શકવાની છે, કારણ કે દરિયાના પાણીને કોઈ માપી ના શકીને આ જોરાવર બાપુને કોઈ પહોંચી ના. આ દુર્જંગ સિંહનો દાવ એટલે તરવાલ વિના વાઢી નાખે સાવ. સાવ જ બગડે ને તો જંગલ થથડે અને બાપુ બગડે ને તો બાવન ગામ ફફડે. વન વગડામાં ફૂલનો ગોટો ક્યાંથી? ચાલો સાથીદારો, સૂંઘી લઈએ. બહુ બોલી ગયો છોકરા, કારણ કે કહેનારાએ કીધું છે ને કે રાત પછી સૂરજ ઉગે છે, અંધારા પછી અજવાળું હોય છે. અને આ ભલાજી, ભલાજીની ભલાઈ માત્ર ભલાઈ જ કરવાની છે.
અરે આ તો માણકાનો ઘા એટલે કે પાણકા જેવો, એક પડે ને તો પાણી પણ ના માંગે.
અરે દરિયાના પાણીને કોઈ માપી ના શકે ને આ જોરાવર બાપુને કોઈ પહોંચી ના શકે. અરે આ તો ગુલાબની વાત ગુલાબ જેવી. અરે મારું નામ છે નાગજી, એક ડંખ મારું ને તો પાણી પણ ના માગે, કારણ કે હું નાગ. કડવી કડવી, મેં ધાર્યું હતું કે તું મૂરખ છે, પણ એનેથી પણ તું વધારે મૂરખ છે, કારણ કે
તારી ભત્રીજી રાધા મારા મંગલ જોડે એટલે કે મારા ભાઈ જોડે લગ્ન કરશે અને તારી મિલકત બધી મારા નામે થઈ જશે.
કડવી કડવી, કારણ કે આ કડવી આ રૂપસિંહના રૂપને એની જણનારી નથી ઓળખી શકી તો પેલી બે કડીની કડવી ઓળખી શકવાની છે.
જય માતાજી મિત્રો. મિત્રો, કેવા લાગે અમારા ડાયલોગ? તો આવા જ ડાયલોગ જોવા માટે, મિમિક્રી સાંભળવા માટે ગુજરાતના તમામી કલાકારોના અવાજમાં કોમેન્ટ કરો, સાથે તમારી ફરમાઈશ પણ લખો. અને હા, Govind Bajaniya Offical YouTube ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય માતાજી.